પ્રવર્તક હશે. કીધું મહાત્મા તમે બાળક છો એ તમને યાદ રહ્યું, તમે મુનિ છો એ ભૂલી ગયા ને? તો કે હાજી સાહેબ, યાદ રહ્યું તમને, બાળક છો એ ચોક્કસ, પણ મુનિ પણ છો ને, તો મુનિપણાની ઉપર પણ તમારું બાળપણ આવી ગયું. આ કરાય આપણે? બાળક મટીને મુનિ નથી, બાળક મટીને તમે મુનિ થયા છો, મુનિ મટીને પાછા બાળક ન થાઓ. તો કે સાહેબ મારી ભૂલ થઈ ગઈ, કે ચાલો પ્રભુ પાસે જઈએ, પ્રાયશ્ચિત કરી લો, જરાય ચિંતા ના કરતા, જરાય ચિંતા ના કરતા, પ્રાયશ્ચિતથી આત્મા શુદ્ધ થઈ જાય. મનમાં બળતરા છે, મહાત્મા રડવા જેવા થઈ ગયા કે આટલું બધું પાપ લાગ્યું, મારું સંયમ ભાંગ્યું, આટલો દોષ લાગ્યો, એકદમ રડવા જેવા થઈ ગયા અને આંખમાં ભીનાશ, ટપ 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 આંસુ પડે. ચિંતા ના કરો, જરાય ચિંતા ના કરો, ચાલો મહાત્મા ચાલો. અને સમોસણમાં ગયા, ભગવાન પાસે આવી પ્રદક્ષિણા આપી અને ઈર્યાવહી કરવાની ઈચ્છા ગણ સંધિ સહ ભગવાન ઈર્યાવહી એમ પડીકમામી, એમણે આદેશ માગ્યો અને ચોધાર આંસુ એ રડે. અને એમાં દગ મટ્ટી શબ્દ આવ્યો ને, દગ એટલે ઉદક એટલે પાણી, એ શબ્દ આવ્યો, સ્વર રૂંધાયો અને એટલો બધો જીવ બળે, એ ગિંદિયા બોલીને આમ આમ અટકે, આમ બોલતા બોલતા નજર સામે આવે કે મેં આ જીવોને કિલામણા પીડા કેવી આપી દીધી. એકદમ એકદમ અંદરથી જીવ બળવા માંડ્યો અને એટલો જીવ બળે છે, ઈર્યાવી કરી રહ્યા છે. આઠ વર્ષની ઉંમરે દીક્ષિત થનારા, દીક્ષાને કદાચ થોડાક મહિનાઓ થયા અને આઠ નવ વર્ષની ઉંમરના બાળ અઈમુત્તા મુનિ એટલા ભાવથી ઈર્યાવી કરે છે. હજી પંદર મિનિટ પહેલા જેમણે કાચા પાણીમાં પાતરું તરતું મૂક્યું એ મહાત્માને સમવસરણમાં કેવળ જ્ઞાન થયું.